તમે ઠાકોરજી આગળ હવેલીમાં બેઠા હો ત્યારે શું નથી મળ્યું એનો વિચાર વધારે આવે કે ઠાકોરજીએ શું શું આપ્યું છે એને યાદ કરો? શું વધારે યાદ કરો? એક વસ્તુ ચોખવટ કરી દો, તમે માંગ્યું એટલું જ ભગવાને નથી આપ્યું. ક્યારે ફરિયાદ એમ ન કરતા કે મારું માંગેલું ના મળ્યું, બિલકુલ ખોટી વાત. તમારું માંગેલું જ ભગવાને નથી આપ્યું, તમે વિચાર્યું નહોતું ને એવું બધું ઠાકોરજીએ તમને આપ્યું છે. યાદ કરો, કોલેજમાંથી ભણી અને જોબ શોધવા માટે નીકળ્યા હતા, શું હતું તમારી પાસે? યા ગુજરાતના કોઈ ગામડેથી મુંબઈ શિફ્ટ થયા હતા, બે બેગ ભરીને લાવેલા, શું હતું તમારી પાસે? અને આજે જેવી જિંદગી તમે જીવી રહ્યા છો એની એ સમયે કલ્પના પણ કરી હતી તમે? વિચાર કરો, માંગ્યું એટલું જ નથી આપ્યું, તમે વિચાર્યું નહોતું ને એવી જિંદગી તમને ઠાકોરજી આપી છે. અને એટલા માટે જ્યારે પણ પ્રભુ પાસે જાઓ ત્યારે ઉપકારોનો આભાર માનવા જજો, ન મળેલાની ફરિયાદ કરવા ન જતા. કારણ કે જ્યારે પ્રભુએ આપ્યું ત્યારે જો આભાર નથી માન્યો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરશો? હું તો ઘણી વાર કહું ને, ટીવી આપે એને 10 વાર thank you કહીએ, પણ આંખ આપી એને ક્યારે thank you નથી કહેતા. કાર આપે એને 100 વાર thank you કહીએ, હાથ પગ આપ્યા એને ક્યારે thank you નથી કહેતા. વસ્તુ જેણે આપી એને 100 વાર thank you કહેશો, જીવન જેણે આપ્યું એનો ક્યારે આભાર નથી માન્યો. કુંતાજી તો પરમ ભક્ત છે, પ્રભુ સામે ઊભા છે ને તો નથી મળ્યું એની ફરિયાદ નથી, જતા રહ્યા એનો માટે પોકાર નથી, ક્યાં ક્યાંથી આપે અમને બચાવ્યા એના માટેનો આભાર દર્શન કરે છે. કાંઈ નહીં તો વર્ષે એકવાર નવા વર્ષે જાઓ ને અને જૂનું વર્ષ પૂરું થતું હોય ત્યારે પ્રભુએ જ્યાં જ્યાંથી તમને ઉગાર્યા હોય ને એનો આભાર માનજો કે thank you Thakorji, આપે મારી બહુ રક્ષા કરી છે. Thank you Thakorji, તમે મારા બધા મનોરથો પૂરા કરો છો. મનોરથ કરતી સમયે મને પણ કલ્પના નથી હોતી કે આ પૂરો થશે કે નહીં, પણ પ્રભુ મારા સકલ મનોરથોને આ પૂરા કરી દો છો, આપનો આભાર છે. ક્યારેક તો આભાર માનવા જાઓ.
વિષાન મહાગ્ને. કુંતાજી એક એક ઘટનાઓને યાદ કરે છે. એ વિષવાળા ભોજનમાં આપે અમને બચાવ્યા, એ લાક્ષાગૃહમાં બળતી વચ્ચે બચાવ્યા, એ ચીર ખેંચાતા હતા ત્યારે આપે બચાવ્યા, એ વનવાસ સમયે આપે અમને બચાવ્યા. કેવી કેવી ઘટનાઓ ઘટી અને આપણને પણ યાદ હોય છે. હું કહું કે પ્રભુના ઉપકારને યાદ કરો તો તમને 5-10 ઘટનાઓ યાદ, એ સમયે પ્રભુએ બચાવ્યા, એ સમયે બચાવ્યા, એવી 5-10 ઘટનાઓ યાદ હશે કે જ્યારે ઠાકોરજીએ દુઃખમાંથી ઉગાર્યા, પણ હજારો દુઃખોને તમારા સુધી પહોંચવાય નથી દીધા, એ તો તમને ખબર નથી હોતી. પ્રભુ ક્યાં ક્યાંથી જીવની રક્ષા કરે છે, આપણને ક્યારે આવીને કહેતો નથી. એટલે પ્રભુ પાસે જ્યારે પણ જાઓ ને ત્યારે બે વસ્તુ ક્યારે યાદ ના પાડો. એક, પોતાએ કરેલી સેવા અને પોતે કરેલા સત્કાર્યો. પ્રભુ આગળ ક્યારે નહીં બોલે, કારણ કે પ્રભુ છે ને અગ્નિ જેવા છે. અગ્નિમાં જે નાખો એ બળી જાય. પુણ્ય નાખશો તો પુણ્યો બળી જશે, પાપ સ્વીકારી લેશો તો પાપ બળી જશે. એક વસ્તુ યાદ રાખજો, ઠાકોરજી આવીને ક્યારે કહેવાનો નથી કે આ બધું આપનારો હું છું, ક્યારે નહીં. એ તો વૈષ્ણવે યાદ રાખવાનું. ઠાકોરજીની કૃપા, પ્રભુની દયા, ઠાકોરજીના આશીર્વાદ. વૈષ્ણવે પોતાની સફળતા ક્યારે પણ પોતાના મહેનત અને બુદ્ધિની કુશળતાથી મળી એવું નહીં માનવું, ક્યારે નહીં. નહીં તો તમારી સફળતા તમારું બંધન બની જશે. આપણે શ્રમબળમાં નથી માનતા, આપણે ભાગ્યબળમાં નથી માનતા, આપણે બુદ્ધિબળમાં નથી માનતા, આપણે માનીએ છે કેવલ ને કેવલ કૃપાબળ ઉપર.
જય હો.
અમારા ઠાકોરજીનું કૃપાબળ છે અને એ જ બળ ખાલી કામ કરે છે. મહેનત તો દુનિયામાં ઘણા કરે છે, બુદ્ધિવાળા એ ઘણા છે, બધા ક્યાં સુખી હોય છે? જેના પર કૃપાનું બળ કામ કરે ને સુખ તો એના જીવનમાં શ્રીજી આપે છે. કુંતાજી કહેવા લાગ્યા, પ્રભુ એક વચન મને આપશો, એક વસ્તુ માંગુ? પ્રભુ કહેવા લાગ્યા, ભાઈ બા આપ તો વડીલ છો, આપે તો આજ્ઞા કરવાની હોય, યાચના થોડી કરવાની હોય. ઘણા સંબંધો જ એવા છે, એમાં ઓર્ડર હોય, એમાં રિક્વેસ્ટ ન હોય, ત્યાં તો અધિકાર છે, હક છે. જૂના સમયમાં ક્યાંક કોઈ પિતાજીનું કામ કર્યું, માતાજીનું કામ કર્યું, thank you very much બેટા, thank you, આભાર માન.
ના, બાળકની ફરજ છે. આભાર માનીને તમે એને યાદ અપાવો છો કે એ તમારા પર ઉપકાર કરી રહ્યો છે. આશીર્વાદ આપીને તમે યાદ અપાવો છો કે એ એની ફરજ છે. હવે આપણે વિચારવાનું, મા બાપની સેવા એ બાળકનો ઉપકાર છે કે એની ફરજ છે? એ આપણે વિચારવાનું કે એના મનમાં તમારે વાવવું શું છે. ફરજના સંસ્કાર હશે તો ગમે ત્યારે જરૂર હશે ત્યારે આવીને ઊભો રહેશે. ઉપકાર કરવા માટે માણસો મૂડની રાહ જોતા હોય છે. હમણાં મૂડ નથી, મૂડ આવશે ત્યારે જઈશ. ઘણાને તો ઠાકોરજીની સેવા પણ મૂડ પર આધારિત હોય. મૂડ આવે ત્યારે જ મજા આવે સેવા. સેવા તો મને કરો ને તોય ફલિત થાય. ઘણીવાર લોકોને એમ થાય ભાવ ન હોય, મન ન લાગતું હોય, છતાંય સેવા કરીએ તો ફળ મળે? કેમ ન મળે? તમે જોબ પર જાઓ, ઘણીવાર તમારું કામ કરવાનું મન નથી હોતું, પણ એ કુર્સી પર બેસો તો પગાર મળે છે કે નહીં? અહીંયા તમારો ભાવ ઉત્તમ નથી, પણ તમે જે રીતથી સેવા કરો છો ને એ રીત ઉત્તમ છે. કારણ કે સેવા રીત પ્રીત વ્રજજન કી, તમે વ્રજભક્તોની રીતથી સેવા કરો છો એટલે ઠાકોરજી એ સમયે તમારો ભાવ નથી જોતા. પૂતના આવી પ્રભુ પાસે, પૂતનાને અભાવ હતો? ના, કુભાવ હતો, મારવાનો ભાવ હતો. વિચાર કરો, ઉત્તમ ભાવ થોડી હતો, કુભાવ, મારવાનો ભાવ. છતાંય જ્યારે પ્રભુને ગોદમાં લઈને સ્તનપાન કરાવવા લાગી ત્યારે પ્રભુએ વિચાર કર્યો, આના હૃદયમાં ભાવ નથી, પણ આની ક્રિયા તો માં જેવી છે, એટલે આનો મારે ભાવ નથી, જો માં જેવી ક્રિયા કરે છે તો આને ફલ પણ હું માં જેવું જ આપીશ. ધાતૃ ચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમાં. એને માં જેવી ગતિ આપી ભગવાને. તો વિચાર કરો, તમે પણ અભાવે સેવા કરવા બેસશો ત્યારે ઠાકોરજી વિચારશે આના મનમાં ભાવ નથી, સાચી વાત, પણ આની ક્રિયા તો ગોપીજનો જેવી છે, એટલે ગોપીજનો જેવી કૃપા તમારા ઉપર ઠાકોરજી કરશે. કારણ કે તમારી ક્રિયા એવી છે. ફળ તો કર્મના હોય છે ને, વિચારના થોડી ફળ હોય છે. આ કલયુગમાં કર્મના ફળ છે, વિચારના થોડી ફળ છે. એટલા માટે અભાવે પણ કરજો. મહાપ્રભુજીના શબ્દોને યાદ કરું, ભક્ત દ્રોહે ભક્તાભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરિ. અભાવમાં પણ ભગવત શરણે જવાનો અવસર મળે તો પગલા પાછા ન પાડતા, કરી લેજો, તકોને ઝડપી લેજો. સાધેલી ક્ષણો ઘણીવાર જીવન સુધારી દેતી હોય છે. એક તકનો અવસર મળ્યો, એક ક્ષણનો અવસર મળ્યો અને જીવનનું કલ્યાણ થઈ જાય.
કુંતાજી કહેવા લાગ્યા કે પ્રભુ, એક વસ્તુ માંગુ, આપશો ને? અરે આપીશ જ ને, આપ આજ્ઞા કરો. અને ત્યારે કુંતાજી બોલ્યા, વિપદ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યત સ્યાત અપુનર્ભવ દર્શનમ. ઠાકોરજી હાથ પાછો ખેંચી લીધો. આ શું માંગો છો? કુંતાજીએ કહ્યું, જીવનનો માર્ગ ડગલે ને પગલે સંકટોથી ભરી દો પ્રભુ. આપ જો કૃપા કરવા ઈચ્છતા હો ને તો હું દુઃખ માંગુ છું. આશ્ચર્ય થયું, આખી દુનિયા મારી પાસે સુખ લેવા આવે અને આપ દુઃખ માંગો છો, હું દુઃખ ક્યાંથી આપું? ભગવાન ક્યારે પણ કોઈને દુઃખ આપી શકતા જ નથી. કેમ? કારણ કે ભગવાન અને દુઃખ, કોઈ એમ સૂરજને કે તું દિવસે તો નીકળે, રાતના નીકળીને બતાવો તો માનું. સૂરજ કે મારું ન હોવું જ રાત છે, હું રાતના નીકળું તો રાત રહે જ નહીં. એટલે કે સૂર્ય અને રાત એક સાથે ભેગા થઈ જ ન શકે. ભગવાન અને દુઃખ એક સાથે ભેગા થઈ જ ન શકે. કે ભગવાન તો આનંદ માત્ર કરપાદ મુખોદરાદી, એનો અભાવ જ દુઃખ છે. દુઃખની યાચના. અને એક વસ્તુ મારી યાદ રાખજો વૈષ્ણવો, કોઈ પણ સંસારનું સુખ તમારા દુઃખનો અંત ન લાવી શકે. ગમે તે સુખ લઈ આવો. કારણ અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસુ ન ગતાસુંશ્ચ નાનુ શોચંતી પંડિતા. નાશવંત વસ્તુઓને સુખના કારણ જ્યાં સુધી માનશો ત્યાં સુધી તમારું સુખ શાશ્વત ક્યારેય નહીં બની શકે. કારણ કે તમારા સુખનો આધાર જ નાશવંત ઉપર છે. જે નથી રહેવાનું એના આધારે સુખની યાચના. કાં પહેલું એ જશે, કાં પહેલા તમે જશો, બે ભેગા તો કાયમ ક્યારેય નથી રહેવાના. બંને નાશવંત છે. કોઈ પણ સુખ દુઃખનો અંત ન લાવી શકે. તો દુઃખનો અંત શેનાથી થાય? સાચા દુઃખનું ભાન જ તમારા કાલ્પનિક દુઃખોનો અંત લાવી શકે. અને સાચું દુઃખ કયું? હાથમાં તુલસી દલ લઈને તમે જે રોજ બોલો છો, ભગવાન કૃષ્ણથી વિખૂટા પડે હજારો જન્મોનો અંતરાય થયો છે. અને હૃદયમાં જેને પામવાનો તાપ ક્લેશ, જેને તિરોધાન થયો છે, એવો હું જીવ ભગવાન કૃષ્ણને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ આદિ આદિ આદિ, હે કૃષ્ણ, હું તારો છું.
કયું દુઃખ? આ આત્માનું પરમાત્માથી વિખૂટા પડવાનું જે શાશ્વત દુઃખ છે. જે દિવસે એ દુઃખનું ભાન થશે કે ભગવાન કૃષ્ણથી વિખૂટા પડે હજારો જન્મોનો અંતરાય થયો અને હજી એ મળવાની ઉત્કંઠા નથી જાતી, હજી એને પામવાની ઈચ્છા નથી જાતી. આ જે આત્માનું દુઃખ છે ને, જે દિવસે એને અનુભવ કરશો એ દિવસે દેહના સર્વ દુઃખો સમાપ્ત થઈ જશે, એ દિવસે મનના સર્વ દુઃખો સમાપ્ત થઈ જશે, જ્યારે સાચા દુઃખનું ભાન થશે. મહાપ્રભુજીના શબ્દોને યાદ કરું, યચ્ચ દુઃખમ યશોદાયા નંદાદિનાંચ ગોકુલે ગોપિકાનામ તુ યદ દુઃખમ તદ દુઃખમ સ્યાન મમ ક્વચિત. નિરોધ લક્ષણ ગ્રંથ. અને મહાપ્રભુજી પોતે માંગે છે, જે દુઃખ યશોદાજીને બ્રજમાં મળ્યું, યચ્ચ દુઃખમ યશોદાયા, જે દુઃખ નંદાદી ગોપોને મળ્યું, જે દુઃખ ગોપીઓએ અનુભવ કર્યો, એ દુઃખનો મને અનુભવ થાય. કેટલાક દુઃખો પણ ભાગ્યશાળીના ભાગ્યમાં હોય. ગમે તેને ભગવાનને યાદ કરીને આંખોમાં આંસુ ના આવે. ભગવદ વિરહનું દુઃખ એ તો સૌભાગ્યશાળીના નસીબમાં હોય છે, દુર્લભ છે. કુંતાજીને પ્રભુ કહેવા લાગ્યા, પણ દુઃખ કેમ માંગો છો? કુંતાજીએ કહ્યું, પ્રભુ સુખ આવે ને તો સંસાર વધી જાય છે. સુખી માણસને દૂર દૂરના સગાઓ, અમારે તો બહુ નજીકના, અમારે તો સીધો સંબંધ, બધા સગા થવા આવે. અને પ્રભુ સંસારની આસક્તિઓ છોડવાની તાકાત અમારામાં નથી, સ્વીકારું છું પ્રભુ, આ આસક્તિઓ અમારાથી છૂટે એમ નથી. અને પાછું સુખ આવે તો વધારે આસક્તિઓ વધી જાય, કેમ આ સંસારને છોડીએ? પ્રભુ દુઃખ એટલા માટે માંગુ છું કારણ કે દુઃખ આવશે તો મારે સંસાર નહીં છોડવો પડે, સંસારના લોકો જ મને છોડીને જતા રહેશે. અને એટલા માટે પ્રભુ મારે છોડવું નહીં પડે, એ લોકો દૂર ભાગશે તો હું આપની બની શકીશ. કારણ કે જ્યાં સુધી સંસારે અમને ઘેરેલા છે ને ત્યાં સુધી આપ બહુ દૂર અમને લાગો છો. અને જે દિવસે સંસારનું ટોળું હટી જશે એ દિવસે સીધા આપના દર્શન થતા રહેશે.